ઘોઘારોડ મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટમાં અભ્યાસ કરતા ધોરણ 9ના વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓએ છરી બતાવી ધમકાવતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. આનંદનગર વિસ્તારમાં રહેતા અને ધોરણ 9માં ફાતિમા કોન્વેન્ટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને રિસેસ સમયે અન્ય વિદ્યાર્થીએ છરી બતાવી ધમકાવતા ભોગ બનનારે વિદ્યાર્થીએ પ્રિન્સિપાલને બનાવની જાણ કરતા છરી લઈને આવેલા વિદ્યાર્થીની તપાસ કરતા પ્રિન્સિપાલને છરી મળી આવી હતી. જે જાણ શાળા સંચાલકે પોલીસને કરતા ડીવાયએસપી સિંગલ સહિતનો પોલીસ કાફલો સ્કૂલે પહોંચ્યો હતો અને મામલાની ગંભીરતા સમજી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે અમદાવાદમાં બનેલી ઘટના બાદ શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરી વિદ્યાર્થીઓની બેગ ચેક કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. તેમ છતાં પણ ફાતિમા કોન્વેન્ટના વિદ્યાર્થી પાસેથી છરી મળી આવી હતી. જે બાબતે મીડિયાએ પ્રિન્સિપાલને પૂછતા સ્કૂટરની ડિક્કીમાં વિદ્યાર્થી છરી લાવ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પ્રશ્ન એ થાય છે કે સગીર વયના વિદ્યાર્થીઓને વાહન નહીં ચલાવવા બાબતે પણ પરિપત્ર છે, તેમ છતાં પણ વિદ્યાર્થીઓ શાળામાં વાહનો લઈને આવે છે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.
આ જે વોચમેન આપનો અહીંયા વોચમેન છે ને અહીંયા, એ અહીંયા અલોટ કરેલા છે વોચમેન. ઠીક. બરોબર.
પાર્કિંગ એની બાજુ છે.
ત્યાં છે ને? બરોબર. ત્યાં છે?
હાજી સાહેબ.
તમે અહીંયા શું કરો છો?
હું તો જોબ કરું છું અહીંયા.
અહીંયા?
હા.
શું નામ?
કમ્પ્યુટર ટીચર તરીકે હું જોબ કરું છું.
ત્યાં
હાજી સાહેબ, ત્યાં આગળ છે પાર્કિંગ.
તો નજીક જ છે, હે?
હા હા.
હા મેડમ, શું બનાવ બન્યો છે આજે?
એટલે પાર્કિંગ એરિયામાં એ લોકો ત્યાં છે પાર્કિંગ એરિયા.
હા હા, ત્યાં નજીક જ છે.
Smita, you come with Bonnie. Parking area ત્યાં છે. રિસેસમાં એ લોકોને ના પાડી છે ત્યાં જવાનું.
બિલકુલ.
પણ એ લોકો મસ્તી કરતા કરતા ત્યાં ગયા.
બરોબર.
અને ત્યાંથી એ લોકો કોઈ એક છોકરો છરી લાવ્યા હતા. કારણ શું છે મને ખબર નથી.
બિલકુલ બિલકુલ.
હા, અને પછી એકબીજાની સાથે મસ્કરી કરતા હતા, આમ છરી કાઢીને બતાવી.
બતાવી. ઠીક.
ઓકે,
એટલે એ તો શિક્ષકને કીધું, શિક્ષક તરત જ ઓફિસમાં આવ્યા અને તરત જ હું વાલીને બોલાવ્યા અને પોલીસને પણ બોલાવ્યા.
બિલકુલ, પણ તમે જલ્દી કર્યું, વેરી ક્રુશિયલ છે ને. આઈએ આઈએ.
I am Sister Bini Joseph, Fatima Convent High School, Merubag.
अच्छा मैम, आपकी स्कूल में आज क्या बनाव, क्या हादसा हुआ है, क्या बनाव बना है?
સ્ટુડન્ટ્સ મસ્કરી કરતા હતા. એ મસ્કરી મસ્કરીમાં થોડું સિરિયસ થઈ ગયું, એટલે એક છોકરા છરી લઈને આવ્યા અને કમ્પાઉન્ડમાં રિસેસ ટાઈમમાં એ લોકો એકબીજાને, એકને એક્શન કર્યું આમ છરી લઈને, એટલે એ છોકરા બી ગયા અને બીજા એક શિક્ષકને આવીને વાત થઈ. શિક્ષક તરત જ મને આવીને કીધું અને પછી હું પેરેન્ટ્સને બોલાવ્યા, છોકરાઓને આઈડેન્ટિફાઈ કર્યું અને બધાને પૂછતાછ કર્યું. પછી પોલીસને બોલાવ્યા અને અત્યારે એફઆઈઆર રજિસ્ટર કરું છું.
અચ્છા બેન, સ્કૂલનો આ કયા ક્લાસનો બનાવ છે? કેટલામાં ધોરણના વિદ્યાર્થીઓ હતા?
બધા છોકરાઓ નવમા ધોરણના છે, ઇંગ્લિશ મીડિયમ છોકરાઓ.
અચ્છા, ઓકે. અને કેટલા વાગ્યાનો બેન આ બનાવ છે?
લગભગ 10:30 વાગે રિસેસ ટાઈમ.
અચ્છા બેન, આ વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીને ડરાવી રહ્યા હતા, કેટલા વિદ્યાર્થીઓ ટોટલ હતા ડરાવવામાં?
ચાર છોકરાઓ અને એક છોકરા ડરાવતા હતા.
અચ્છા બેન, અગાઉ આ વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ માથાકૂટ સ્કૂલમાં થઈ છે કે કેમ?
કાંઈ નહીં, કારણ કે અમારું એડમિશન નવમા ધોરણથી શરૂ થાય છે. એ લોકો બીજા સ્કૂલમાંથી આવે છે, હજી 2 મહિના જ થયું.
બેન, પ્રાથમિક જાણવા મળ્યું છે, આની પહેલા વિદ્યાર્થીઓ દ્વારા ગળે મળીને પેલા વિદ્યાર્થીને, એક વિદ્યાર્થીને ધમકાવતો હોય એવું કંઈ?
ધમકાવતા નથી, એ પણ મસ્કરી કરતા હતા એમ કીધું મને. બીજું કંઈ આમ જાણવા મળ્યું નથી છોકરાઓથી અત્યાર સુધી.
એ આ જ વિદ્યાર્થી હતા? અચ્છા
સવારથી હું એ લોકોને પૂછતાછ કરું છું, બીજું કાંઈ આમ સિરિયસલી થયું એમ નથી.
અચ્છા બેન, ખાસ કરીને ડીઓ દ્વારા અમદાવાદમાં જે તાજેતરમાં સેવન્થ ડે સ્કૂલમાં હત્યાનો બનાવ બન્યો છે, ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા પણ કોઈ પરિપત્ર કર્યો છે અથવા તો શિક્ષણ વિભાગ દ્વારા તમને કોઈ સૂચના આપવામાં આવી છે વિદ્યાર્થીઓની બેગ ચેક કરવી વગેરે?
હાજી, સૂચના આપેલું છે
અચ્છા, શું સૂચના આપી છે બેન?
કે રોજ બેગ ચેક કરવાનું.
અચ્છા, તો બેન આજે બેગ ચેક નહીં થઈ હોય વિદ્યાર્થીઓ જ્યારે આવું તીક્ષ્ણ હથિયાર લઈને આવી ગયો સ્કૂલ સુધી?
એ તો સ્કૂટરના ડિક્કીમાં પડ્યું હતું મારે ત્યારથી, બેગમાં ન હતું, સ્કૂટરના ડિક્કી, એટલે એ લોકો પાર્કિંગ એરિયામાં હતા. આ ઘટના બની ત્યારે પાર્કિંગ એરિયામાં.
અચ્છા બેન, અચ્છા, સ્કૂટરમાં હતું તો ભાવનગર પોલીસ દ્વારા તથા કલેક્ટર દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ટીનેજર જે લોકો છે તેમણે સ્કૂટર કે ગાડીઓ લઈને નથી આવવાનું. તો આપણે સ્કૂલમાં કોઈ બાળકોને મનાઈ નથી કરતા સ્કૂટર લઈ કે?
કરે છે, અનાઉન્સ કર્યું છે, ઘણીવાર સૂચનાઓ આપેલું છે. અમારા હાયર સેકન્ડરી છોકરાઓને લર્નિંગ લાઇસન્સ તો મળે છે.
તમે માની રહ્યા છો?
બેન, તો આ તમે માની રહ્યા છો સ્કૂલની ગંભીર બેદરકારી છે, ફક્ત બેગ ચેક કરવામાં આવે છે પરંતુ સ્કૂટરની ડીકી ચેક કરવામાં નથી આવી?
જો આજે આ ગંભીર કોઈ ઘટના બની જાત, સ્કૂલની સતર્કતાથી, શિક્ષકની સતર્કતાથી આ જે ઘટના છે તે અટકી ગઈ છે, પણ જો ગંભીર બેદરકારી આજે થઈ હોત તો કોની જવાબદારી બેન સામે આવે?
અમારી જવાબદારી છે.
ઓકે બેન, હવે શું પગલાં સ્કૂલ દ્વારા આ વિદ્યાર્થીઓ ઉપર લેવામાં આવશે?
અમે સસ્પેન્ડ કર્યું છે અત્યારે.
કેટલા દિવસ માટે સસ્પેન્ડ કર્યા?
2 મહિના સુધી કીધું છે.
કેટલા વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે?
એમાંથી બે.
ચલો પૂછો.
ઓકે સર.
સર, ખાસ કરીને વાત કરીએ, ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં વિદ્યાર્થીએ છરી બતાવી છે, ફરિયાદ દાખલ થઈ છે, શું છે સમગ્ર વિગત?
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો આ બનાવ છે, જેમાં આજે રિસેસના સમયે આશરે 10 વાગ્યે ધોરણ 9ના માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તે જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી બતાવેલી. એ બાબતની હકીકતમાં એવી છે કે અવારનવાર જે આ કામના જે છે સામેવાળાઓ એકબીજાની મસ્તી કરતા હતા, જેનું મનદુખ રાખી આજે સવારે 10 વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને અત્રે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. આ કામે જે સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
સાહેબ, આમાં કાંઈ બે વિદ્યાર્થીઓ વચ્ચે કાંઈ પહેલા અગાઉ માથાકૂટ થઈ હતી?
માથાકૂટ એટલે કે જ્યારે એકબીજાની મસ્તી કરતા હતા, રિસેસના ટાઈમે એકબીજાની મસ્તી કરતા હતા, તેનું મનદુખ રાખી અને જે છે આ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી લઈ અને બતાવવામાં આવેલાની હકીકત આજે પોલીસને જાહેર કરેલી છે. જેના કામે પોલીસ દ્વારા જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે તેને બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે.
સાહેબ, આ બાળક છે તે આ તીક્ષ્ણ હથિયાર ક્યાંથી લાવ્યો છે તેવું કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
એ હજી તપાસમાં ફરિયાદ દાખલ થયા પછી આ જે છરી જે છે એ ક્યાંથી લાવી, કોણે આપી, એ જે તપાસના મુદ્દા છે તેની ગંભીરતાથી ધ્યાને રાખી અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
કેટલા વિદ્યાર્થીઓ સામે ગુનો દાખલ?
સાહેબ, આમાં
બંને જે સગીર વયના દીકરા જે છે વિદ્યાર્થીઓ, એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવનાર છે.
આરોપી સાહેબ કયા વિસ્તારમાં રહે છે?
આરોપી અહીંયા ભાવનગરના જ છે અને તે આ વિસ્તારમાં, નજીકના વિસ્તારમાં જ રહે છે.
અચ્છા સાહેબ, ખાસ કરીને તાજેતરમાં જ અમદાવાદમાં જે બનાવ બન્યો ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા પણ એક એસઓપી બહાર પાડવામાં આવી હતી કે વિદ્યાર્થીઓના બેગ ચેક કરવા જોઈએ. આમાં સ્કૂલની કોઈ બેદરકારી સામે દેખાઈ રહી છે કે કેમ સાહેબ?
એકચ્યુઅલી આ અચાનક જ બનેલો બનાવ છે, જેમાં રિસેસના ટાઈમે તમામ વિદ્યાર્થીઓ જે છે અને એ ફ્રી હોય છે અને એ ટાઈમે જે છે અચાનક જ આ વિદ્યાર્થીઓ આવ્યા છે છરી લઈ અને આ રીતનું બતાવેલી છે, એ રીતનું બનાવ બનેલ છે.
સાહેબ, બાળકનું શું કેવું છે? ધમકી આપતા હતા, કયા પ્રકારની તેને ધમકી આપવામાં આવતી હતી ભોગ બનનારને?
બતાવે ભોગ બનનાર જે છે તેને છરી કાઢી, એમાં બે વિદ્યાર્થીઓ છે, એક વિદ્યાર્થી છરી લાવ્યો અને બીજા વિદ્યાર્થીને આ છરી આપેલી છે અને બીજા વિદ્યાર્થીને જે છરી આપેલી છે એણે છરી બતાવેલી છે. બાકી કોઈ કન્વર્સેશન કે કોઈ ધમકી કે એ ટાઈપનું અત્યારે સરફેસ પર આવેલું નથી.
સ્થાનિક ધારાસભ્ય સાહેબ ડીઓ કચેરીને એક પત્ર લખીને સૂચના આપેલી છે કે દરેક વિદ્યાર્થીને બેગ ચેક કરવા. તો સ્કૂલ તરફથી કેમ બેગ ચેક કરવા નથી આવતા? આપના તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે શિક્ષણ વિભાગ?
એ બિલકુલ, એ બાબતે આજે માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તમામ વાલીની આજે મિટિંગ લેવામાં આવનાર છે તથા સ્કૂલના ઓર્ગેનાઇઝેશનની બી વિઝિટ કરવામાં આવનાર છે અને નજીકના ભવિષ્યમાં જે સ્કૂલ જે છે તેના જે સંચાલકો અને તેને બી આ બાબતે સૂચના આપવામાં આવનાર છે.
સાહેબ, 2 દિવસ પહેલા સરદારનગર વિસ્તારમાં પણ એક સ્કૂલ આવેલી છે, ત્યાં પણ આવો કોઈ બનાવ બન્યો છે, તેવી કોઈ વિગત પોલીસના ધ્યાને આવી છે?
નહીં, પોલીસના ધ્યાને એ વિગત આવેલી નથી. Thank you.
આભાર તમારો.